Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે આપણે જે રેસીપી બનાવવા જઈ રહ્યા છે એના માટે આપણે આજે રીંગણને છીણી લેવાના છે. તો તમે જોઈ શકો છો, રીંગણને હું આ રીતે છીણી અને પાણીમાં એડ કરી દઉં છું, જેથી રીંગણ આપણા કાળા ના પડે. તો એ જ રીતે દરેક રીંગણને આપણે છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, રીંગણ આપણા સરસ છીણાઈ ગયા છે. તો હવે આપણે ટામેટાને પણ એ રીતે છીણી લઈશું. તો એક એક કરીને ચાલો છીણી લઉં. તો ફ્રેન્ડ્સ, ટામેટાને છીણવાના હોય તો એના એક બે કલાક પહેલાં તમે ફ્રીઝમાં મૂકી દેશો તો કડક થઈ જશે અને ઇઝીલી તમે એને છીણી શકશો. તો એ જ રીતે બધા જ ટામેટાં આપણે છીણી લઈશું. તો ત્રણ ટામેટાં છીણાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરી લીધા છે. આ છે વટાણા, આ છે છીણેલા ત્રણ ટામેટાં, આ છે લીલા મરચાં લગભગ બેથી ત્રણ નંગ, જેને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. અને તમે જોઈ શકો છો કે આ મોટા કન્ટેનરમાં છે એ છીણેલા રીંગણ છે. તો હવે આપણે કુકર લઈશું ને કુકરમાં થોડું ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું સૌ પ્રથમ હિંગ. ફ્રેન્ડ્સ, હિંગ પહેલાં નાખવાનું કારણ એ જ કે થોડી તેલમાં શેકાય તો ફ્લેવર સારો આવે. હવે આપણે રઈ એડ કરીશું અને રઈને ફૂટવા દઈશું. રઈ ફૂટે એટલે થોડું જીરું એડ કરીશું અને એને પણ સરસ ફૂટવા દઈશું. તો મસાલો આપણો સરસ ફૂટી ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. તો સ્વાદ પ્રમાણે લીલા મરચાં એડ કરવા. થોડું મોરું ખાવું હોય તો ઓછા લીલા મરચાં એડ કરજો. એને સરસ આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મરચાં સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું થોડી હળદર. તો હળદર એડ કર્યા પછી હવે આપણે એમાં એડ કરીશું લીલા લીલા વટાણા અને લાલ લાલ છીણેલા ટામેટાં. બસ, તો ફ્રેન્ડ્સ, આ બંને આપણે એડ કર્યા પછી આપણે એમાં એડ કરીશું છીણેલા રીંગણ. તો ફ્રેન્ડ્સ, રીંગણનામાંથી મેં પાણી કાઢી અને રીંગણા એડ કર્યા છે, એટલે બરાબર બધું જ પાણી નીચોડી લીધું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બીજા જે મસાલા એડ કરવા હોય એ બધા આપણે એડ કરીશું, જેમ કે ધાણા જીરાનો પાવડર છે, ગરમ મસાલો છે. જે આપણે મસાલા નાખવા એ પોતાના ઘરના સ્વાદ પ્રમાણે મિક્સ કરી દેવાના છે અને આ રીતે બધું જ શાક ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરી લેવું. તો તમે જોઈ શકો છો કે આ શાક એટલું સરસ એક રસ બને છે અને બનાવવાનું એકદમ ઇઝી છે. બસ આટલું કર્યા પછી આપણે થોડું એમાં પાણી ઓછું હોય તો એડ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને ત્રણ વિસલ વગાડી દેવાની છે. તો એકવાર મસાલો આપણે બધો ચાખી લઈશું. તો મીઠું તો સરસ પરફેક્ટ છે. તો ચલો ધાણા જીરું એડ કરી દઈએ. ગરમ મસાલો એડ કરવો ઓપ્શનલ છે, જો તમારા ઘરમાં ભાવતો હોય તો કરજો, નહીં તો આટલું જ બસ છે. તો ચલો કુકરનું ઢાંકણું બંધ કરી અને ત્રણ સીટી વગાડી લઈએ. તો તમે જોઈ શકો છો સીટી આપણી વાગી ગઈ છે. તો વેટ એન્ડ વોચ, સીજાવાની રાહ જોઈએ બસ. તો ફ્રેન્ડ્સ, કુકર સરસ સીજાઈ ગયું છે. તો ચાલો આપણે એને ખોલીને જોઈએ કે શાક આપણું કેવું થયું છે. વાવ, તો તમે જોઈ શકો છો એક રસનું શાક થયું છે, જે આપણને ભાખરી, રોટલી કે રોટલા સાથે ઇઝીલી ખાતા ફાવે એવું છે. જો રસાવાળું કરવું હોય તો થોડું પાણી વધારે એડ કરજો, પણ મેં આજે લચકો શાક બનાવ્યું છે તો ગરમ મસાલો એડ કરી દઈને શાકને વધારે ટેસ્ટી કરીએ. તો ચાલો પાછું બધું સરસ મિક્સ કરી દઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો ચાલો તમે જુઓ હું શેના સાથે સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવ્યા છે ગરમ ગરમ બાજરીના રોટલા. તો ફ્રેન્ડ્સ, લચકો ટામેટાં, રીંગણ અને વટાણાનું શાક હું બાજરીના ગરમ ગરમ રોટલા સાથે સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, ડાયાબિટીક ફ્રેન્ડલી પ્લેટ છે આ. તમારા ઘરમાં પણ ડાયાબિટીસ હોય તો આ રીતે રોટલા અને શાક ખવડાવજો. સાથે તમે હળદર, લીલા મરચાં, ગોળ અને દૂધ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે હું સર્વ કરું છું લીલા મરચાં આથેલા. તમને આ રેસીપી કેવી લાગી તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો. તો કીપ વોચિંગ super saheliya. ફરીથી નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે મળીશું. Till then good bye. Thank you friends.